ગોંડલ માર્કેટ યાર્ડમાં હરાજી ચાલુ થઈ ગઈ છે ભાઈ, તમે જોઈ શકો છો. ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી ચાલુ થઈ શકે છે, તમે જોઈ શકો છો ભાઈ. મારા ભાઈઓ ખેડૂત બધાએ, તમે જોઈ શકો છો, ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે ભાઈ, તો તમે જોઈ શકો છો.
તારીખ તો આવી ગયું છે ભાવલાને. એમ તું કેમ નથી આમ વારો જ એવડો આ બાઈટી હું બોલી ગયો તો મારે એમ
1926 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આજનો ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણીના બજાર ભાવ 1926 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. 1926 રૂપિયા ભાવ છે. ધાણી છે ભાઈ, થોડોક સુકેલો માલ છે, લીલો નથી, કાળો સેટ કાળો પડી ગયો છે, એટલે થોડોક ભાવ મીડિયમ સાઇઝ થયા છે. 1926 રૂપિયા ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ, સેજ સુકેલો માલ તો છે ભાઈ, પણ કલરમાં નથી, ડીમ કલર છે. એટલે 1926 રૂપિયા ભાવ થયો છે. તો જોઈ શકો છો તમે, 1926 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, ધાણાની હરાજી ચાલુ થઈ ગયેલી છે, તો તમે જોઈ શકો છો ગોંડલ માર્કેટ યાર્ડમાં. તો ભાઈ, આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો ભાઈ, ફૂલ સુકેલો માલ છે, ધાણી છે. 2076 રૂપિયા ભાવ થયો છે, 2076 રૂપિયા ભાઈ. સુકેલો માલ છે અને કલરમાં છે, એટલે 2076 રૂપિયા ભાવ થયો છે ધાણીનો. તો તમે જોઈ શકો છો, ફૂલ સુકેલો માલ છે, સુકેલો માલ છે, એટલે 2076 રૂપિયા ભાવ થયો છે ધાણીનો. તો તમે જોઈ શકો છો, ગોંડલ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ 2076 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 2076 રૂપિયા ભાવ થયો છે, તમે જોઈ શકો છો. સુકેલો માલ છે એટલે ધાણી છે ભાઈ, ધાણા નથી, ધાણી છે. 2076 રૂપિયા ભાવ થયો છે. 1886 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ ધાણીનો છે. જો હવાવાળું છે એટલે 1886 રૂપિયા ભાવ થયો છે ધાણીના. તો તમે જોઈ શકો છો, 1886 રૂપિયા ભાવ થયો છે.